નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના પુણેથી એક ભયાનક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. અહીંયા ફૂટપાથ પર સૂઈ રહેલા 9 લોકોને ડમ્પરે કચડી નાખ્યા હતા અને જેમાંથી 3ના ઘટના સ્થળે જ મોત થયા હતા. મૃતકોમાં 2 બાળકોનો સમાવેશ થાય છે, જ્યારે ઘાયલોમાં 3ની હાલત ગંભીર છે. ડમ્પર ચાલક નશાની હાલતમાં હોવાનું કહેવાય છે. પુણેના વાઘોલીના કેન્દ્રનંદ ફાટકમાં મોડી રાત્રે 12:30 આસપાસ આ અકસ્માત થયો હતો. ડમ્પર ચાલક દારૂના નશામાં હોવાથી પ્રાથમિક માહિતી છે. મૃતકોમાં ત્યારે 2 બાળકો સામેલ છે, જ્યારે અન્ય 6 ઘાયલ છે. ત્યારે ઘાયલોને સાસુન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ લોકો શ્રમિક છે અને તે રવિવારે રાત્રે કામ માટે અમરાવતી આવ્યા હતા. જોકે આ ફૂટપાથ કુલ 12 લોકો સૂતા હતા અને બાકીના લોકો ફૂટપાથ પરથી બાજુના ઝૂંપડામાં સૂતા હતા. બારે ડમ્પર સીધું ત્યારે મિત્રો ફૂટપાથ પર ચડી ગયું હતું અને સૂતેલા લોકોને કચડી નાખ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.